I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના લીમડી કંબોઈ ગુરુ ગોવિંદ સમાધિ ધામ ખાતે ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા નવરાત્રીના પાવન પર્વની મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગુરુ ગોવિંદ કંબોઈ ધામમાં નવનિર્મિત જૂનો ઝાલોદ તાલુકામાંથી વિભાજન થતા આદિવાસીઓના મહિસા એવા ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ કંબોઈ ધામ ખાતે નવનિર્મિત તાલુકાના માનમાં માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા મહાઆરતી કરી અને લોકો દ્વારા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાને ઢોલ, નગારા, શરણાઈઓ, ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જેલમાંથી પરત ફરતા ભીલ સેવા મંડળ દ્વારા આશરો આપ્યો હતો. એ આશ્રમના પ્રમુખ શ્રી અઠીલા સુનીલાલ ગુરુજી ખાસ ઉપસ્થિત જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા દેશના ગૃહ અને સહકારિતા વિભાગના મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના પ્રમુખ સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી માન્ય રત્નાકર સાહેબ અને દાહોદ જિલ્લાના અમારા યશસ્વી સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અને અમારા જિલ્લા અધ્યક્ષ એવા સ્નેહલભાઈ દરિયા સાહેબ, પૂરી ટીમ થકી આજે અમારી ઝાલોદ તાલુકામાંથી નવરચિત ગોવિંદ ગુરુ નવીન લીંબડી તાલુકાની જે રચના કરવામાં આવેલ છે અને નવો તાલુકો મંજૂર કરવામાં આવેલ છે, તે માટે દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો ઝાલોદ તાલુકાના ધારાસભ્ય તરીકે મારી જનતા જનાર્દન વતી ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. અમારા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મારા સી આર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સંગઠનના મહામંત્રી રત્નાકર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા યશસ્વી સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અમારા જિલ્લાના અધ્યક્ષ સ્નેહલ દરિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઝાલોદ તાલુકાના જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ અને તમામ સમાજના અમારા માતા પિતા તુલ્ય સૌ વડીલોનો, વેપારી મહાજનનો અને સૌ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દેશની સરકાર, રાજ્યની સરકારે નવરચિત ભગવાન ગોવિંદ ગુરુના નામથી તાલુકાની રચના કરવામાં આવેલ છે. ઝાલોદ તાલુકાની જનતાએ હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને, અમિત શાહ સાહેબને અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને સાસા દિલથી બધાએ ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવી છે અને આવનાર સમયની અંદર ઝાલોદ તાલુકાનો, બંને તાલુકાનો સરખો વિકાસ થાય, પેરેલલ વિકાસ થાય, એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું રમેશના માટે, મારી જનતાનો વિકાસ તેના માટે દેશની સરકાર, રાજ્યની સરકારની, બંને સરકારની ગ્રાન્ટો મારા તાલુકામાં વપરાય એના માટે રમેશના માટે જાગૃત રહી કામગીરી કરીશ. આજે બંને સરકારો અને પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માની વિરમું છું અને ઝાલોદની જનતા અને નવરચિત લીંબડી તાલુકાની જનતા હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે. Thank you. Bharat માતા કી જય.